Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
ચાણસ્મા શહેરમાં વસવાટ કરતા પાટીદાર સમાજ દ્વારા અનેક વખત ધાર્મિક પ્રવૃત્તિઓ અને ઉત્સવોનું આયોજન કરવામાં આવતું હોય છે. વધુ એક વખત નગરમાં વસવાટ કરતા મોરારદાસનો માઢ પરિવારના પાટીદાર સમાજ દ્વારા ખોડિયાર માતાજીના માણેક જયંતિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ત્રણેય દિવસ વિવિધ કાર્યક્રમો યોજાનાર છે. ચાણસ્મામાં મોરારદાસનો માઢ ખાતે બિરાજમાન ખોડિયાર માતાજીના મંદિરે રવિવારે માણેક જયંતિ મહોત્સવનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં વૃક્ષારોપણ કાર્યક્રમ તથા ભોજન સમારંભ સહિતના કાર્યક્રમો યોજાયા હતા. સોમવારે વહેલી સવારે ભવ્ય શોભાયાત્રા સાધુ સંતોની ઉપસ્થિતિમાં યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં સમાજના લોકો જોડાયા હતા. તદુપરાંત મોરારીદાસના માઢ પ્રવેશદ્વારનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું અને રાત્રિના સમયે રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ આજે મંગળવારે કાર્યક્રમની પૂર્ણાહુતિ નિમિત્તે વહેલી સવારે હવનનો આરંભ કરાશે અને બપોરે માતાજીને ધજા અર્પણ કરાશે, તેમજ દાતાઓ અને વડીલોનું સન્માન કરવામાં આવશે. તેમજ સાંજના સમયે આરતી કરી ભોજન પ્રસાદનું આયોજન કરવામાં આવશે અને કાર્યક્રમની પૂર્ણાહુતિ કરાશે. રિપોર્ટર કમલેશ પટેલ, પાટણ.
આજે અમારા મોરારદાસના માઢમાં આઈ શ્રી ખોડિયાર, જ્યારે ચારણો આ ગામમાં રહેતા હતા એ વખતે ચારણોએ આ ખોડિયારને બેસાડેલી. એના પછી જ પાટીદારો આ ગામમાં આવેલા. એટલે એ વખતનું અમારું આ ખોડિયાર મંદિર છે. બહુ નાનું હતું, પણ 1986માં અમારા બાબુભાઈ ચતુરભાઈએ આ એમનું આખું ઘરનું ઉપર 11,000 આપ્યા, એટલે અમે આ 1986માં નવું મંદિર બનાવીને માતાજીની પ્રતિષ્ઠા કરેલી. આજે એના 40 વર્ષ પૂરા થયા છે. એટલે અમે અમારો મોરારદાસનો માઢ એનો પુનરુદ્ધાર કર્યો અને અમારા ખોડિયાર મંદિરની માણેક જયંતિ આજે 40 વર્ષે ઉજવવા જઈ રહ્યા છીએ. ગઈકાલે અમે વૃક્ષારોપણનો પ્રોગ્રામ કર્યો, વરોણા પગપાળા સંઘનું સ્વાગત કર્યું, રાત્રે જૂની હરોહરના ફોટાઓ જોયા અને આજે અમે મા ખોડિયારની શોભાયાત્રા સાધુ સંતો સાથે, માતાજીના રથ સાથે આખા ગામમાં ફર્યા અને આજે એ પ્રોગ્રામ અમે પૂરો કર્યો છે. અને અમારા માઢના બધા જે ભાઈઓ જ્યાં રહેતા હોય તે બેન દીકરીઓ બધાએ અહીંયા હાજરી આપી છે અને ખૂબ માના ગુણગાન ગાયા છે. અને અમારા માઢના બધા ભાઈઓ જ્યાં જ્યાં વસ્યા છે, અહીંથી જઈને અમેરિકા હોય કે અમદાવાદ હોય કે ક્યાં હોય, બધા સુખી કર્યા છે માતાજીએ. અને બધા અહીંયા અમારે જ્યારે જરૂર હોય ત્યારે હંમેશા ફાળો આપે છે. અને એ રીતે અમે અહીંયા આ માતાજીનો મોટો પ્રોગ્રામ આજે રાતે રાસ ગરબા છે, કાલે બધા સંતોનું અને દાતાઓનું સન્માન પણ અમે રાખ્યું છે. આ રીતે અમારા બધા પ્રોગ્રામ છે અને માતાજીના આશીર્વાદ બધાના ઉપર હજુ મળી રહે. અને દરેક 3 દિવસનો કાર્યક્રમ હતો.